હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ફાફડા અને ખાટી મીઠી ચટણી ઘરે. તો ચલો સ્ટાર્ટ કરીએ કે શું શું એમાં જોઈશે. તો એમાં મેં લીધો છે ચણાનો લોટ ઘરે દળાયેલો, એક વાટકી જેટલો લઈશ એટલે 3 ચમચા જેટલો થશે નોર્મલ. અટકળે લેવો હોય તો અટકળે તમારે લઈ શકવાનો, આમાં કોઈ માપ બાપ હોતું નથી. અને ચાળીને મસ્ત લઈ લેવાનો. ચાળીને ભર્યો હોય ને તો ફરી ચાળવાનો, કારણ કે આમાં દબાઈને ભરીએ ને તો આપણે અંદર ગઠ્ઠા થઈ જાય. લોટ મેં ચાળી લીધો છે. આપણે એડ કરીશું અંદર ટેસ્ટ અનુસાર મીઠું, સ્વાદ અનુસાર, થોડીક જ હળદર, વધારે નહીં. એમાં એડ થશે અજમો, એ તમારે હાથથી મસળીને નાખવાનું એટલે એની સ્મેલ મસ્ત આવે. અને ચપટીક સોડા, ચપટીક જ, બહુ નહીં નાખવાનું તો તેલ ભરાશે. અને નોર્મલ ખાલી તેલ, બહુ નહીં, સહેજ જ, નહીંતર એકદમ સોફ્ટ થશે તો મજા નહીં આવે. બસ આ બધું મિક્સ કરીને એનો લોટ બાંધી દઈશું આ રીતે. લોકો પાપડ ખારને બધું નાખતા હોય છે, પણ આપણે ઘરે બનાવીએ એટલે આપણને હલવાઈ જેવું તો રિઝલ્ટ નહીં જ મળવાનું, પણ આપણે સારું ચોખ્ખું ખાવું હોય તો એવું બી ચાલે. ટ્રાય કરીશું આપણે કે આપણાથી સારું બને, પણ હલવાઈમાં અને આપણામાં ફરક તો હોય જ. આ રીતે જાડો લોટ બાંધી અને થોડીક 10-15 મિનિટ એને રેસ્ટ આપી દઈશું આપણે, બરાબર. પછી થોડો રેસ્ટ આપ્યા પછી આપણે તેલવાળા હાથ કરી અને લોટને થોડો વધારે પેલો કરી દઈશું. જો ઢીલો લાગે તો તમારે પાછો લોટ થોડો લઈને એને જાડો કડક કરી લેવાનો. પાણી જ માપી રેડવાનું એટલે બહુ ઢીલો ના થઈ જાય. મારો મીડિયમ બંધાઈને થઈ ગયો છે. હવે હું એને રેસ્ટ આપી દઈશ. 10-15 મિનિટ આપણે એને રેસ્ટ આપ્યો છે. આપણે એને તેલ લઈને બરાબર મસળી લઈશું. કેવો રાખવો એ હું તમને બતાવી દઉં છું. બહુ ઢીલો બી નહીં, બહુ કડક બી નહીં. બરાબર લોટને આપણે મસળી લેવાનો, થોડો ચીકણો બનાવી દેવાનો. આ રીતે કૂટી કૂટીને સરખો કરી લેવાનો. 2-3 મિનિટ સુધી આ રીતે મસળવાનું. ચલો, તો લોટ આપણે મસળી લીધો છે. આપણે સ્ટાર્ટ બી કરી દઈએ. એક મેં નાખી બી દીધો, ભૂલી ગઈ વિડીયો ચાલુ કરવાનો. આ રીતે તમારે જો ઓરસિયા ઉપર કેમ ના થાય ને તો તમારે આ રીતે પ્લાસ્ટિક કોઈ લઈ લેવાનું, જાડું પ્લાસ્ટિક હોય ને ઘરે, અને આ રીતે તેલ લગાવી લેવાનું. અને પછી શાંતિથી તમારે અથડી દબાવવાની અને આ રીતે આમ ભૂલો, તમારો હાથ લોટવાળો ના હોવો જોઈએ, મસ્ત કોરો. મારી અથડી પેલા એના વાળી છે, મેં એક મૂક્યો ને એટલે હું એને સાફ કરી લઈશ પહેલાં.
એકદમ મસ્ત તમારે હાથ કોરા કરી લેવાના છે ને, પરફેક્ટ. આપણે હલવાઈ જેવા એવું તો નહીં કહેતી કે આપણે એવું એનું ફિનિશિંગ આપીએ કે, પણ ઘરે બનાવીને ચોક્કસથી. ચલો તો હું તમને ફરી બતાવું. જે રીતે આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ એ રીતે ચણાનો લોટ બાંધી લેવાનો. અંદર અજમો, મીઠું, ખારો નાખ્યો થોડો મેં, અને એ રીતે તમારે મસ્ત ભાખરીની જેમ કડક બાંધી લેવાનો. પછી એમ લાગે કે હાથથી આપણે આમ કરીએ નહીં થતો, કારણ કે હલવાઈ જેવું તો આપણે ના જ કરીએ કે બે ત્રણ વાર આપણે કરીએ પછી આપણો હાથ બે. તો તમે જો પહેલી વાર કરતા હોય તો હું તમને બતાવું કે તમારે ઇઝી રીતે કઈ રીતે કરવું. એને ઓરસિયા ઉપર આમ મૂકવાનું, આવું ગુલ્લું કરી જેટલો જાડો પાતળો કરવો હોય તમારે, પછી આમ દબાવવાનું, પાછું એને ઉખાડી લેવાનું અને આપણે અળવા હાથે એને વેલણથી કરવાનું. જેટલી તમારે સાઈઝ રાખવી હોય એ રીતે તમારે વેલણથી એને કરે જવાનું. અને ના ઉખડે તમારથી તો તમારી તાવેથું કે ચપ્પુ રાખવાનું, એના હાથે ઉખાડે જવાનું અને મસ્ત વણે જવાનું. પણ ફોરા હાથે વણવાનું એટલે તમે એને ઇઝી રીતે ઉખાડી શકો. આમ ઉખાડશો ને તો તમારે જાતે વેલણથી ચોટીને બી તમારે ઉખડી જશે, એટલે તમારે વણવામાં ઇઝી પડશે. છે ને, વેલણથી ચોટીને આવી જાય એમ તમારે ધીમે ધીમે આને વણે જવાનું અને ઉખાડી જવાનું. આ છે આપણા વેલણથી બનેલા ફાફડા. એવું જરૂરી નથી કે આપણે હાથથી જ બનાવો. પતળો જાડો એ તમારી ચોઈસ છે, તમારે જે રીતે કરવું હોય એ રીતે. આ રીતે આખો વેલણથી તમે ઉખાડી શકશો અને કરી શકશો. આ છે આપણા કંદોઈ જે રીતે બનાવે એવા ફાફડા તૈયાર. તો તમે ટ્રાય જરૂરથી કરજો. હાથથી ના થાય તો વેલણથી કરજો, વેલણથી ના થાય તો તમને જે રીતે ફાવે એ રીતે. પણ મેં તમને સીધી અને સિમ્પલ રીત બતાવી છે કે કઈ રીતે કરવા. કોઈ જગ્યાએ આપણે રહેતા હોય અને આપણને ફાફડા ના મળતા હોય તો તમે કરી શકો છો. જો આપણા ફાફડાની સાઈઝ, તેલ ઓછું છે એટલે તેલને ના પેલી કરતા. આ છે ને લાંબ ફાફડો બનીને તૈયાર. તો તમારે ઇઝી રીતે ફાફડા બનાવવા હોય તો તમે ઓરસિયા વેલણથી બી ફાફડા બનાવી શકો છો. એવી જગ્યાએ રહેતા હોય કે ભાઈ ફાફડા ખાવાની ઈચ્છા થઈ છે અને ફાફડા નથી મળતા, તો તમે આ રીતે બનાવીને ટ્રાય કરજો, બહુ જ મસ્ત બને છે. અને જો આ છે આપણા ફાફડા, કારણ કે હાલ ગરમ છે એટલે તમને બહુ, કારણ કે એમાં કડક કરીને આપણે ના કાઢી શકીએ. ફાફડા થોડા અધકચરા હોય એવા જ કાઢવાના, કડક કરીએ તો પછી ચોળાફળી જેવા થઈ જાય કલરમાં. એટલે આ છે આપણા ફાફડા બનીને તૈયાર છે. એ જ રીતે આપણે બધા ફાફડા કરી લઈશું. આમ ગુલ્લો લેવાનો, એને આમ દબાવવાનું, પછી ઓરસિયાની મદદથી તમારે આમ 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 વણીને તૈયાર કરવાનું. જેટલો ફોરવર્ડ કરશો એટલો ઓરસિયા પર તમારે એ રહ્યું આવી જશે. તમે હાથથી કરો ને એના કરતાં તો આ રીતે વેલણથી બહુ જ મજા આવશે કરવાની. ફ્રેન્ડ, તમે કરજો અને એન્જોય કરજો. ચલો તો ફ્રેન્ડ, જો ફાફડા તો આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે એના માટે હવે ચટણી બનાવીશું. ચટણી માટે મેં 2 ચમચી લોટ લઈ લીધો છે. ફાફડાના બાઉલ, ફાફડા જેમાં બનાવે ને એ જ બાઉલમાં, અને પાણી રેડ્યું છે અડધો ગ્લાસ. ચલો, એના માટે તેલ મૂક્યું છે, બરાબર. એમાં રઈ એડ કરીશું. રઈ તતડી જાય એટલે પછી હિંગ નાખી દેવાની. હિંગ થઈ જાય પછી 2 લાલ મરચાં અને લીમડાના પત્તા, કારણ કે આમાં તો લાલ મરચું નહીં આવે. અને આમાં થોડી હળદર નાખી દઈશું અને મીઠું ટેસ્ટ અનુસાર પછી એમાં એડ કરી દઈશું. આમાં જાડી ખટ મીઠી ચટણી થશે. આમાં ખાલી હળદર જ આવશે, બરાબર. ગેસ થોડો ફૂલ થઈ ગયો હતો એટલે વઘાર વધારે આવી ગયો હતો, એટલે મેં બંધ કરી દીધું. તો આપણે એને હવે હળદર મીઠું નાખ્યું છે, અંદર ખાંડ આવશે ને લીંબુના ફૂલ આવશે. આ છે આપણી ફાફડાની ચટણી બનીને તૈયાર. ફાફડા આપણા તૈયાર છે, પીસી લીધા છે ટ્રેમાં. હવે એમાં હું નાખીશ લીંબુના ફૂલ. ખટ મીઠી ચટણી બનીને તૈયાર થશે ફાફડાની. ખટાશ સ્વીટ તમારે જેટલી ખાવી એટલી તમે નાખી શકો છો. જાડી થશે આ કઢી. આમાં તમારે લીલા મરચાં નાખવા હોય તીખાસ માટે તો તમે નાખી શકો. આ છે આપણી ફાફડાની કઢી. કશું જ નહીં, અંદર પાણીમાં લોટ મિક્સ કરી લેવાનો, મીઠું હળદર નાખવાની અને ખટાશમાં લીંબુના ફૂલ નાખવાના અને ખાંડ નાખવાની, લીમડાના પત્તા. બાય ફ્રેન્ડ, આ રીતે તમે ચટણી ચોક્કસથી બનાવજો. આ છે આપણા ફાફડા બનીને તૈયાર અને આ છે આપણી ચટણી ફાફડાની બનીને તૈયાર. Bye friend.